અરે લાલા, સાંભળે છે? તારી રોજની ફરિયાદોથી હું કંટાળી ગઈ છું હવે.
અરે મારી માડી, ફરીથી ફરિયાદો આવી? આ ગોપીઓ મને સુખેથી રહેવા જ નથી દેતી.
ઓહો, હેરાન તો તું ગોપીઓને કરે છે.
અરે એવું તે હોય માં, અમે બે ભાઈઓ તો સવારથી સાંજ ગાયો ચરાવવા જઈએ છીએ. બોલ, ગોપીઓને ક્યારે હેરાન કરીએ?
આજે બધી ગોપીઓએ આવીને ફરિયાદ કરી કે કનૈયાએ કાંકરા મારીને તેમની મટુકી ફોડી નાખી. એટલું જ નહીં, ઘરે સિક્કામાં રાખેલું દહીં માખણ પણ ખાઈ ગયો. કનૈયા આવા તોફાન તોફાન કેમ કરે છે દીકરા?
ગોપીઓ ખોટું બોલે છે માં, પૂછ મોટા ભાઈને.
કનૈયાની વાત સાચી છે માં. નંદ બાબાના ઘરે ક્યાં દહીં માખણની ખોટ છે કે અમને બીજાના ઘરે ચોરી કરવી પડે?
તું સાચી છે માવડી.
તો શું ગોપીઓ ખોટું બોલે છે?
પેલી રમાના ઘરે સિક્કામાંથી માખણ ખાતા તને રેવાબાએ પણ જોયો હતો.
બોલ, આ વાત સાચી છે કે ખોટી?
અડધી સાચી છે ને અડધી ખોટી છે. સિક્કામાંથી માખણને ચોરા લીધું તો હતું, પણ એ તો રમા માસીના છોકરાને જ ખવડાવી નાખ્યું હતું. એ બિચારો સિક્કા સુધી પહોંચી ન શકે એટલે અમે ભાઈબંધોએ તેને મદદ કરી હતી. તને ન માનતું હોય તો પૂછ મોટા ભાઈને.
કાનુડાની વાત સાચી છે બા. તારી જેમ બધી ગોપીઓ પોતાના બાળકોને માખણ નથી ખવડાવતી, એ તો મથુરાની
બજાર
બજારમાં વેચી નાખે છે.
તો શું, ઘરે બાળકો ભૂખ્યા, ગાયો ગોકુળની, ગોવાળ ગોકુળના, ગોપીઓ ગોકુળની, દહીં માખણ મથુરાના, આ તો ન ચાલે ને બા.
આવા દે બધી ગોપીઓને. દીકરા પર ખોટું આડ લગાવે છે. હવે એમની વાત છે.